મોટર માટે વ્યૂ, કારણ કે આટલી ઓટો સેક્ટરની જે રેલી આવી છે ત્યારબાદનું એક પ્રોફિટ બુકિંગ ટીવીએસ મોટર પણ આપણને બતાવી રહ્યું છે. લગભગ 7-8 ટકાના જે પોઝિટિવ રિટર્ન્સ આપણને એક સપ્તાહમાં આપ્યા છે. આજે થોડું પ્રોફિટ બુકિંગ, પરંતુ આ કંપની દ્વારા પણ આજે જીએસટી લાભ પાસ ઓન કરવાના અપડેટ આવી છે. તમે ચાર્ટ સેટઅપ કઈ રીતે, કુનાલ, જોઈ રહ્યા છો?
એટલે ટીવીએસ મોટરની વાત કરીએ તો ઓવરઓલ દરેકે દરેક કંપનીએ જે રેટ કટ આપ્યો છે, બટ ઓબ્વિયસલી પાસ ઓન કરવો જ પડશે, એમાં કોઈ બેમત નથી. અને દરેકે દરેક કાઉન્ટરે, દરેકે દરેક ઓટો કંપનીએ રેટ કટની ઓલરેડી જાહેરાત કરી દીધી છે. અને I think જ્યાં સુધી મને આઈડિયા છે ત્યાં સુધી નવા કેટલોગ પણ આવી ગયા છે માર્કેટમાં રેટ કટની સાથે, કે તમને અત્યારે કયો કેટલો બેનિફિટ મળશે રેટ કટ સાથેનો. સો ડેફિનેટલી આવનારા દિવસોમાં એની ડાયરેક્ટ ઇમ્પેક્ટ આપણને માર્કેટમાં અને બજારમાં જોવા મળી શકે છે. હા, હાલ પૂરતું અત્યારે મે બી કદાચ આજે 15-20 દિવસનો ટાઈમ પીરિયડ છે, 4 તારીખથી લઈને 22 તારીખ સુધી, કેમ કે 22 તારીખ પછી રેટ કટ એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટેશનમાં આવશે ને 22 તારીખ પછી તમે જ્યારે ગાડી બુક કરો છો અથવા તો ફોર વ્હીલર તો ટુ વ્હીલર બુક કરો છો ત્યારે તમે ડાયરેક્ટલી એનો બેનિફિટ મળશે. તો આજે 15-20 દિવસ, આજે 15-20 દિવસનો ટાઈમ કરો, એમાં કદાચ વેચાણ થોડું ઓછું થઈ શકે છે, કેમ કે જ્યારે આટલો મોટો બેનિફિટ મળતો હોય તો થોડી ઉતાવળ કેમ કરવી, આ એક હ્યુમન સાયકોલોજી છે. તો વ્યૂ ઓવરઓલ પોઝિટિવ સાઈડનો છે, એમાં કોઈ બેમત નથી. 3570 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. ઘટાડો જો આવે નીચે ક્યાંક ને ક્યાંક 3500, 3450 સુધી, ત્યારે આપણે ખરીદી કરીને ચાલીશું. પ્રેઝન્ટ લેવલ પર અવોઇડ કરો, પણ જો તમારી પાસે ઓલરેડી આ કાઉન્ટરમાં પોઝિશન હોય તો તમે આને હોલ્ડ કરીને ચાલી શકો છો.
હોલ્ડ કરી શકો છો અહીંયાથી, ફ્રેશ એન્ટ્રી નહીં પરંતુ એક જાળવી રાખો તમારું પોઝિશન છે તો ટીવીએસ મોટર માટેનો એક વ્યૂ છે. બજાજ ફિન્સર્વમાં પણ અત્યારે જોઈ રહ્યા છે કુનાલ, 0.75 ટકાની ખરીદદારી, સ્ટોક ડેઝ હાઈ પર અત્યારે ટ્રેડ થઈ રહ્યો છે. કઈ રીતે આપ સલાહ આપશો અહીંયા?
પહેલા બજાજ ફિન્સર્વ અત્યારે આ લેવલ પર કાઉન્ટર 2025, 2030, 2024 પાસે ટ્રેડ કરે છે. ડેફિનેટલી જે વ્યૂ છે ખરીદી કરીને જ ચાલવાનો બની રહ્યો છે. અત્યારે આ લેવલ પર 2023 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદી કરીને ચાલો. લોઅર લેવલ પર 1990નો એક એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટની વાત કરી, 2048નો પહેલો ટાર્ગેટ, 2048નો પહેલો ટાર્ગેટ, અને જો બ્રેક કરે તો 2090નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે. સો બજાજ ફિન્સર્વ પર ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે.
ખરીદદારી કરો 2090ના ટાર્ગેટને ધ્યાનમાં રાખી અને બજાજ ફિન્સર્વ માટે વ્યૂ. એચડીએફસી બેંકમાં અત્યારે જોઈ રહ્યા છે 971ના લેવલ્સ, અડધા ટકાની મજબૂતી બતાવી રહ્યું છે. કઈ રીતનું સેટઅપ છે એચડીએફસી બેંકનું, કુનાલ?
વેલ, અવોઇડ કરીને ચાલવાની સલાહ છે. મોમેન્ટમ જે જોઈએ મળી ગઈ છે કાઉન્ટરમાં. અત્યારે 970 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ઉપરના મથાળે 979 પાસે 200 ડેઝ મૂવિંગ એવરેજ આવી રહી છે. તો જ્યાં સુધી એની ઉપર સસ્ટેન નહીં થાય ત્યાં સુધી મને કોઈ ખાસ મોમેન્ટમ હાલ પૂરતી આ કાઉન્ટરમાં નથી જોવા મળી રહી. તો હું કહીશ કે અવોઇડ કરી વધારે સારું રહેશે. જેના પાસે ઓલરેડી પોઝિશન છે એમને હોલ્ડ કરીને ચાલવાની સલાહ ડેફિનેટલી રહેશે.
હાલ તો એક અવોઇડ કરી શકો છો અહીંયાથી ફ્રેશ એન્ટ્રી માટે, પરંતુ પોઝિશન છે તો હોલ્ડ કરો અહીંયાથી એચડીએફસી બેંક. નેસ્લે ઇન્ડિયા, ત્યાં અત્યારે અડધા ટકાની ખરીદદારી, ડેઝ લોથી થોડી ખરીદદારી આવી છે નેસ્લે ઇન્ડિયા માટે. કઈ રીતનું અહીંયાથી ચાર્ટ સેટઅપ, કુનાલ, જોઈ રહ્યા છો સ્ટોકનું?
બટ ઓબ્વિયસલી જીએસટી ની ઇમ્પેક્ટ આપણને ઓવરઓલ એફએમસીજી કાઉન્ટર્સમાં વધારે પડતી જોવા મળશે. મે બી કદાચ ટાઈમિંગ માટે ના જોવા મળે, બટ આવનારા ક્વાર્ટર્સમાં ડેફિનેટલી જોવા મળશે. અને નેક્સ્ટ ક્વાર્ટરથી દિવાળી ફેસ્ટિવલ ચાલુ થશે, બિગેસ્ટ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા, અને એમાં કન્ઝમ્પશન થિયોરીને સારું બૂસ્ટ મળશે, તો રિઝલ્ટ સારા એવા લેવલ પર આપણને FY4માં, Q4માં આવતા જોવા મળી શકે છે. અત્યારે 1992 પાસે આ કાઉન્ટર ટ્રેડ કરે છે. ખરીદી કરીને ચાલુ હોય તો ચાલી શકાય, લો લેવલ પર 1175નો એસએલ મેન્ટેન કરીને. ટાર્ગેટની વાત કરીએ તો ઉપરના મથાળે 1205 અને 1205 જો બ્રેક કરે તો 1230 સુધીના પણ લેવલ એઝ ટાર્ગેટ આપણને કાઉન્ટર બતાવી શકે. એટલે ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે પોઝિટિવ સાઈડનો છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
ખરીદદારી કરો. 1205 અને 1230ના ટાર્ગેટ નેસ્લે ઇન્ડિયા માટે ધ્યાનમાં રાખી શકો છો. એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ EIL માટેનો એક વ્યૂ લઈએ. વોલ્યુમ બેઝડ બાઇંગ આ સ્ટોક આપણને બતાવી રહ્યું છે. કુણાલ, 4.5 ટકાની ખરીદદારી અત્યારે સ્ટોક પર આપણને થતી બતાવી રહી છે અને અહીંયા જે લેવલ્સ છે 210ના, અત્યારે ડેઝ હાઈ પર જ કારોબાર થઈ રહ્યો છે. કઈ રીતે આપ વ્યૂ આપશો?
વેલ, વ્યૂ અવોઇડ કરીને ચાલવાનો છે. નો ડાઉટ આજના દિવસમાં 5-1% સુધીના અપસાઇડના મોમેન્ટમ આપણને કાઉન્ટરમાં આવતા જોવા મળી રહ્યા છે, બટ અવોઇડ કરે વધારે સારું રહેશે, કેમ કે ઉપરના મથાળે 211, 212 પાસે 100 ડેઝ મૂવિંગ એવરેજની એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી રહ્યું છે. જ્યાં સુધી આ કાઉન્ટર આની ઉપર સસ્ટેન નહીં થાય ત્યાં સુધી મને કોઈ ક્લિયર કટ અપસાઇડની ફર્ધર મોમેન્ટમ જોવા નથી મળી રહી. સો જો પોઝિશન હોય તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. એક વખત 212ની ઉપર સસ્ટેન થવા દો. 212ની ઉપર જો સસ્ટેન થાય પછી આપણે આમાં નવી પોઝિશન બનાવીને ચાલી શકીએ.
212ની ઉપર એક ટકવું જરૂરી અહીંથી EIL માટે. અત્યારે તો એક ફ્રેશ એન્ટ્રી કરવા માટે સલાહ નથી. હિન્ડાલ્કોમાં પણ અડધા ટકાની ખરીદદારી આપણે જોઈ રહ્યા છીએ. કુણાલ, જો કે ડેઝ હાઈથી થોડું નીચે આવ્યું છે સ્ટોક, અત્યારે થોડું પ્રોફિટ બુકિંગ બતાવ્યું, ઓપનિંગ લેવલ પર હવે પહોંચી ગયું છે, પરંતુ ચાર્ટ વાઇઝ અગર જોવા જઈએ હિન્ડાલ્કો, એને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
742 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. છેલ્લા ઘણા દિવસથી એક જ રેન્જમાં અત્યારે કાઉન્ટર આપણને જોવા મળી રહ્યું છે. કોઈ ખાસ મોમેન્ટમ અત્યારે હાલ પૂરતી નથી જોવા મળી રહી. હું કહીશ અવોઇડ કરે વધારે સારું રહેશે અને ઉપલા મથાળે નો અનડિસિઝિવ, કેમ કે એક નિયર ટુ ઓવરબોટ ઝોન પાસે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, તો એક સેલિંગ પ્રેશર આપણને આ કાઉન્ટરમાં આવતું જોવા મળે, જેના બેઝ પર 720, 710 સુધીના લેવલ આ કાઉન્ટર બતાવે, તો હું કહીશ કે અવોઇડ કરો વધારે સારું રહેશે અત્યારે ટાઈમિંગ માટે.
હાલ તો અવોઇડ કરી શકો છો. હિન્ડાલ્કો માટેનો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે. ટ્રેન્ટમાં અડધા ટકાની ખરીદદારી આ સ્ટોક પણ અત્યારે આપણને ખાસ કરીને બતાવી રહ્યું છે. કઈ રીતનો ટ્રેન્ટનું ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો કુણાલ?
વેલ, ટ્રેન્ટના ચાર્ટ સેટઅપની વાત કરીએ, કાઉન્ટરમાં એક સારો ઘટાડો જોવા મળ્યો, એના પછી કાઉન્ટર સાઇડવેઝ મોમેન્ટમમાં ગયો. અત્યારે કાઉન્ટર જોવા જઈએ તો એના 100 ડેઝ મૂવિંગ એવરેજના નીચે ટ્રેડ કરે છે અને ઓવરઓલ જે પ્રમાણે અત્યારે એનો કાઉન્ટરમાં ઓવરઓલ રિધમ અત્યારે આપણને જોવા મળી રહી છે. જે પ્રમાણે અત્યારે કાઉન્ટર્સની બીજી જે ફ્રેન્ચાઇઝી છે, ઝુડિયો છે, વેબસાઇટ છે, જે પ્રમાણે અત્યારે ટ્રેડ કરી રહ્યા છે, મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ડેફિનેટલી સારી મુવમેન્ટમ આપણને જોવા મળે, પણ હાલ પૂરતું ટ્રેડિંગ પર્સપેક્ટિવથી તો અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે. એમ બી કાઉન્ટર 100 ડેઝ મૂવિંગ એવરેજના નીચે ટ્રેડ કરે છે, પ્લસ ઉપરના મથાળે 4 સપ્ટેમ્બરે કાઉન્ટરે 5675ની અરાઉન્ડનો હાઈ બનાવ્યો હતો અને ત્યાં જ કાઉન્ટર મને 200 ડેઝ મૂવિંગ એવરેજનું રેઝિસ્ટન્સ પણ ફેસ થયું હતું. એટલે વ્યૂ ડેફિનેટલી અત્યારે અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે. કોઈ ખાસ ટ્રેડિંગ માટે એની સલાહ નથી, બટ જો લોંગ ટર્મ પર્પઝથી આ કાઉન્ટરમાં જો પોઝિશન બનાવવી હોય તો ડેફિનેટલી બનાવીને ચાલી શકાય.
તો એક વ્યૂ ઓવરઓલ એક બનતો જોઈ રહ્યા છે, ખાસ કરીને એક ટ્રેન્ડ માટે. બ્રેકિંગ અત્યારે એચડીએફસી બેંકના આવ્યા. એચડીએફસી બેંકે લેન્ડિંગ રેટ 0.05% ઘટાડ્યું છે અને બધી જે અહીંયાથી એક લેન્ડિંગ રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે, બધા સમય મર્યાદા માટેનો જે લેન્ડિંગ રેટ છે એચડીએફસી બેંકે અહીંયાથી ઘટાડ્યો છે, એટલે એના પર તો ઓલરેડી આપણે સ્ટોક પર ચર્ચા કરી છે, પરંતુ આ એક બ્રેકિંગ અત્યારે આવતા દેખાડી રહ્યા છે. એક સ્ટોક માટેનો કુનાલ વ્યૂ લઈ લઈએ, કારણ કે એચડીએફસી બેંક પર ચર્ચા થઈ છે. IRB ઇન્ફ્રા અત્યારે ધ્યાનમાં આવી રહ્યું છે, જ્યાં વોલ્યુમ બેઝડ બાઇંગ સ્ટોક અત્યારે IRB ઇન્ફ્રા આપણને બતાવી રહ્યું છે. 2 ટકાની મજબૂતી સ્ટોક પર જોઈ રહ્યા છે ને ઇનફેક્ટ આજે ટોલ કલેક્શન જે નંબર્સ આવ્યા છે, 12 ટકાનો વધારો થયો છે કલેક્શનમાં, એને લીધે એક મજબૂતી છે. ઓગસ્ટનો મજબૂત ડેટા છે. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો તમે?
વેલ, IRB ઇન્ફ્રાની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, જે વ્યૂ અત્યારે એનો જોવા મળી રહ્યો છે, અત્યારે નો ડાઉટ સાઇડવેઝ કાઉન્ટર અત્યારે Technically જોવા મળી રહ્યું છે. 43.43ની અરાઉન્ડ ટ્રેડ કરે છે. લોઅર લેવલ પર 42નો સારો એવો સપોર્ટ છે, એટલે બાઉન્સ બેકનું એક્સપેક્ટેશન આપણે રાખી શકાય. અને ઓવરઓલ અત્યારે આ લેવલ પર ન્યૂઝ જોવા જઈએ તો IRB ઇન્ફ્રામાં એક ન્યૂઝ સારા છે કે 12% એનો ટોલ રેવન્યુ એ લોકોની ઇન્ક્રીઝ થઈ છે. ઓગસ્ટમાં 563 કરોડની અરાઉન્ડની થઈ છે, એટલે એની એક ઇમ્પેક્ટ આપણને IRB ઇન્ફ્રામાં આવતા જોવા મળી શકે. અને ઓવરઓલ જે પ્રમાણે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે એના ટોલના નંબર આપણને આવતા જોવા મળી રહ્યા છે, મને એવું લાગે છે કે એક બાઉન્સ બેક આપણને આ લેવલ પર આવતા જોવા મળી શકે છે. Technically પણ 42ની અરાઉન્ડ સપોર્ટ છે. ન્યૂઝ પણ અત્યારે ટોલ રેવન્યુના સારા છે, તો એક્સપેક્ટેશન એ જ રાખી શકીએ કે આપણે 45થી લઈને 47 સુધીના લેવલ આપણને કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે. વ્યૂ પોઝિટિવ સાઈડનો છે. 42ના ક્લોઝિંગ બેસિસના એસએલની સાથે આ સ્ટોકમાં પોઝિશન બનાવીને ચાલવાની સલાહ રહેશે.
40નો સ્ટોપ લોસ, 45, 47 બે ટાર્ગેટ ધ્યાનમાં રાખવું IRB ઇન્ફ્રા માટે. તે સાથે જ એક બ્રેક.